નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે તારીખ છે બાર એક બે હજાર ચોવીસ. આજે આપણે વાત કરવાની છીએ કે જીરુની આ પ્રમાણે પરિસ્થિતિ હોય, જીરુમાં પચાસથી સાઠ ટકા જેવો સુકારો આવી ગયો હોય તો તેમાં આપણે આગળ શું કરવું જોઈએ, કઈ કઈ દવાના છંટકાવ કરવા જોઈએ. જો આપણે આ જીરું મારું જ જીરું છે, પિસ્તાલીસ દિવસની આજુબાજુ જીરું થયું છે. આ પ્રમાણે અત્યારે પરિસ્થિતિ છે. આમાં આપણે પ્રથમ સુકારો આવેલો હતો અને સુકારામાંથી હવે આપણે ભૂકી સારાની અસર થઈ ગઈ છે. જુઓ આ પ્રમાણે આપણે સાઠથી સિત્તેર ટકા જેવો સુકારો આવેલો છે. એક વીઘે આપણે ત્રણ કિલાનું વાવેતર કરેલું કરેલું હતું. હવે આ જીરામાં આપણે જો આ પ્રમાણે છે છોડ. હજી આ છોડમાં આપણે ભૂકી સારાનો અસર નથી થયો, પણ સાઠથી સિત્તેર ટકા જીરું બેસી ગયું એમ કહેવાય. પિસ્તાલીસ દિવસના જીરું થયું છે, જો આ પ્રમાણે છે. હવે આપણે જો ગયા વર્ષે આમાં મેથીનું વાવેતર કરેલું હતું, એના આગલા વર્ષે ધાણાનું વાવેતર કરેલું. એ રીતના આપણે છેલ્લા ત્રણ ચાર કે પાંચ વર્ષથી એ રીતના વાવેતર કરતા આવીએ. એક વર્ષ તે મેથી, એક વર્ષ ધાણા, એ રીતના પાક બદલાવતા રહે. એટલે આપણે જો ત્રીજા વર્ષના આમાં ધાણા પણ ઉગેલા છે. જીરામાં ભૂકી સારો અને સુકારો હતો એટલે આપણે આ સો વીઘાનો પ્લોટ એમાં અડધું અડધું કરેલું છે. અડધામાં ધાણા રાખી દીધા અને અડધામાં નિંદામણ કરાવી નાખેલું છે ધાણાનું. ત્રણ વીઘાના ધાણા રાખેલા છે, ત્રણ વીઘાનું નિંદામણ જીરામાંથી આપણે ધાણાનું કરાવી નાખેલું છે. આમાં આપણે ધાણા રાખી અને પિયત આપેલું છે, જે જીરું રાખેલું છે એમાં કોઈ પિયત આપેલું નથી. એટલે જો આ પ્રમાણે આપણે પરિસ્થિતિ હોય જીરાની, તો આમાં કોઈ પણ પ્રકારની હેવી દવાના છંટકાવ કરવા ના જોઈએ. આમાં આપણે કદાચ રિઝલ્ટ મળે તો પાંચથી દસ ટકા રિઝલ્ટ મળે. આ જે છોડ છે આમાં તમે એક વીઘે સોથી દોઢસો રૂપિયાનો પંપ છાંટતા હોય અને વીઘે ત્રણ ચાર પંપ ઉતારતા હોય તો એક વીઘે ચારસોથી પાંચસો રૂપિયાનો ખર્ચો કરો ને તો આ છોડ ખાલી એમને એમ લીલો રહ્યા ને ઉપર ખાલી એકથી બે ફૂમ, એક જ ફૂમકી થાય જીરાની, કોઈ વધારે ન થાય. એટલે એક ફૂમકી થાય તો એમાં આપણે ઉતારામાં કોઈ જાજો બેનિફિટ ન મળે. આ જીરું ઉતરે તો આપણે વીઘે ત્રણ કે ચાર મણ, તમે બહુ હેવી દવાના રાઉન્ડ મારો અને કદાચ વીસ ટકા ફાયદો મળે તો ત્રણથી ચાર મણ ઉતરે.
એટલે આ પ્રમાણે જો પરિસ્થિતિ હોય, પચાસથી સાઠ ટકા સુકારું આવી ગયું હોય જીરામાં, તો કોઈ પણ ભારી દવાના રાઉન્ડ ના કરવા જોઈએ, એમાં કોઈ આપણે બેનિફિટ મળતો નથી. જો જીરામાં સુકારાની શરૂઆત હોય તો આપણે આ રીતે કોક જ છોડ આપણે જીરામાં હોય જતું હોય, ખાલી એમ કહેવાય ને કે પાંચથી દસ ટકા જ સુકાર હોય, ત્યારે જો આપણે આપણે અગાઉ પણ જણાવેલું હોય વિડીયોમાં કે બાયર કંપનીનું એલિયટ છે, મેટાલેક્સી પાંત્રીસ ટકા છે, જે આપણે યુપીએલનું રામપાટ કરીને આવે, તેમાં આપણે મેટાલેક્સી પાંત્રીસ ટકા આવે તે છે. આપણે જેનેટ પ્લસ જેનેટ જેનેટ પ્લસ આવે ધાનુકાનું, આવી જે પ્રોડક્ટ છે તે પ્રોડક્ટને પિયત છંટકાવ કરતાં જેટલું તમે પિયતમાં આપી શકો ને તેટલો વધારે બેનિફિટ મળે. સુકારામાં છંટકાવ કરો તો પણ આપણે રિઝલ્ટ મળે, પણ તેના કરતાં જો પિયત આપવાનું હોય અથવા તો રેન પાઇપથી ઘણા ખેડૂત મિત્રો પિયત આપતા હોય, તેમાં જો હારે આપે તો છંટકાવ કરતાં મારા અનુભવથી વધારે સારું રિઝલ્ટ મળે. પણ ખાલી પાંચથી દસ ટકા જો સુકારું હોય તો, બાકી જો વધારે સુકારું હોય અને આ રીતના bhuki saro આવી ગયો હોય જીરામાં, તો આમાં કોઈ ફાયદો થતો નથી. આમાં જો ઉપર ખાલી એકથી બે જ ફૂમકી થાય જીરાની, બાકી દવા છંટકાવ કરો તો પણ આમાં વધારે કોઈ બેનિફિટ આપણે મળે નહીં. એટલે ખોટા ખર્ચા કરવા નહીં જો આ પ્રમાણે જીરાની પરિસ્થિતિ હોય તો. બાકી પાંચથી દસ ટકા જો સુકારું હોય તો જેનેટ પ્લસ છે, બાયરનો એલિયટ છે, યુપીએલનો રામપાટ છે, આવી દવાના છંટકાવ કરવાથી ખૂબ સારા ફાયદા મળે એમાં, જો પાંચથી દસ ટકા સુકારો હોય તો. બાકી આ રીતના bhuki saro અને પચાસથી સાઠ ટકા જીરું સુકાઈ ગયું હોય તો એમાં વધારે કોઈ આપણે ફાયદો મળતો નથી. બીજું, અત્યારે આપણે કોઈ પણ પાકમાં જીરું હોય, ધાણા હોય કે અન્ય કોઈ મેથી પાક, મેથી છે અથવા બીજો કોઈ અન્ય પાક હોય, તો એમાં અત્યારે મોલો મશીનો ઉપદ્રવ છે, મોલો મશીનો અત્યારે એટેક છે, ખૂબ સારા એવા પ્રમાણમાં એટેક છે. તો એના માટે આપણે સ્વાલ કંપનીનું પનામા છે, ફ્લોનિકામિડ આવે પચાસ ટકા, તેનું પણ ખૂબ સારા રિઝલ્ટ મળે. ત્યાર પછી ઉલાલ આવે આપણે યુપીએલ કંપનીનું, તેમાં પણ ફ્લોનિકામિડ પચાસ ટકા આવે, તેના પણ ખૂબ સારા રિઝલ્ટ મળે છે. ત્યાર પછી આપણે સેફીના આવે બીએસએફ કંપનીનું, તે પણ એક ખૂબ સારી પ્રોડક્ટ છે, તેનો છંટકાવ કરવામાં આવે તો તેના પણ ખૂબ સારા રિઝલ્ટ મળે આપણે મોલોમસીમાં. આ ત્રણમાંથી કોઈ પણ એક પ્રોડક્ટનો પ્રોડક્ટ લઈ અને જો મોલોમસીનો એટેક હોય તો એક વીઘે ત્રણ પંપ જેવું પ્રમાણ રાખી અને છંટકાવ કરવામાં આવે તો આપણે મોલોમસીમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. જો ખેડૂત મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.